લઈને દેશ વિદેશ સુધીની સાચી અને ગુજરાતી નાનો દીકરો નીકળ્યો અગિયાર અગિયારના એક સિગ્મા સ્કૂલની બસ પૂર ઝડપે જાતી હતી અને એની મારા દીકરાને જાહેર રસ્તા ઉપર બસે બ્રેક કરી અને મારા દીકરાને ભેળવી લીધો મારો દીકરામાં એમાં એમાં મતલબ ભેળવાઈ ગયો અને અકસ્માત થઈ ગયો જે તે સમયે અમે ટૂંકી સારવાર લેવા માટે પોરબંદર ગયા પોરબંદર અમે સામાન્ય નાની સારવાર લઈ અને ત્યાંથી અમે પરફારે પરભારા એક એવી એવી એમ્બ્યુલન્સ લઈને નસીબ લઈ ગયા અમે અઢી કલાકમાં અહીં પહોંચ્યા અહીં પહોંચ્યા એટલે રાજકોટની એસસીજી હોસ્પિટલ અને ડૉક્ટર પાર્થ લાલ સેતા ત્યાં અમે દાખલ થયા અને એની સિટેશન કર્યું તો એની અમને કીધું ભાઈ આ તો સામાન્ય વસ્તુ છે ખાલી માથામાં ત્રણ સાત તિરાડું છે કે આમાં કોઈ છે એટલે કે આપણે આનું ઓપરેશન થઈ જાય અને આ ખાલી તમારે બે ત્રણ લાખ રૂપિયા પેસીએ એ દરમિયાન એની મારા દીકરાને બાર સાડા બાર વાગ્યાની વાત એટલે આજે સાડા નવ વાગ્યા સુધી એક જ જગ્યાએ એમાં જે એને એમરજન્સી રૂમ છે ત્યાં રાખી દીધો અહીંથી બ્લડિંગ ચાલુ હતું પછી અમે સાત વાગે રિક્વેસ્ટ સાહેબ આ તમે આવી રીતનું રાખી દો અમે વાટી એનો તો પોરબંધ મતલબ નહીં એટલે એને રાતે દસ વાગે ઓપરેશન કર્યું ઓપરેશન કરી અને અમે આઈસી સહાદુ માર્યા આઈસીયુમાંથી જનરલમાં સીફ કર્યા મારા દીકરાને માં નોકરી કરતો હતો એટલે કેશલેટ પછી કેશલેટ આપણે કે એનો વીમાનું પોતે વીમા કપવાનું કવાસ હતું ને એ અમે રજૂ કર્યું એટલે અમારે જે શહાદ્દીમાં ત્રણ લાખ રૂપિયા ચારક લાખ રૂપિયા અમારા એમાંથી પૈસા કપાણા પછી આ લાલ ને આનું મેનેજમેન્ટ એ એને કેવું થયું કે આની પાસે આવડી વીમા પોલિસી છે આપણે વીમા પોલિસી ખાઈ જ આવી એટલે એની જનલમાં બે બેધી મોકલી અને પાછું કે એવું ઇન્સન માર્યું હે એ એની ભૂલ છે મારા દીકરાને એમાંથી નિમોનિયા તાવ થયો નિમોનિયા તાવ છે ખતરનાક નિમુનિયા એનાથી વર્યો નહીં એટલે દહક હતી એને તાવનો પ્રોબ્લેમ રહ્યો પછી એ અમુક એન્ટીબાયોટિક ઇન્સન માર્યા પંદર દી પછી પાછું કેવું થયું કે મારા દીકરાને બીજી ફરી પાણી ભરાઈ ગયું એટલે પછી પાણી ભરી ગયું પોતે તા આવીને એને પોતાના લાલ શેતા નથી એને ખબર જ નથી કે પાણી ભરી બીજા ડોક્ટરને વિઝિટ કરાવતા એની આમ કીધું કે હિરેનભાઈ મુમેન્ટ નથી આપતો પાછું રાતે શેક કર્યું ને હિરેનભાઈ પાણી ભરાઈ ગયું એટલે બીજી બીજી મતલબ એને બીજું ઉપાસન કર્યું એ થઈ ગયા પછી ધીમે ધીમે પાછો હિરેનભાઈ ભાનમાં આવતો હતો જે તે સમય આઈસીયુમાં હોય તો એને આખી બોડી ચેક કરવાનો અધિકાર છે આઈએસસી જવાનું કહેવાય કે પાર્થલાલ અહીં થોડુંક લાગેલું હતું સામાન્ય અમે કીધું કે તમે શરીર રાખો જોઈજો આ એક હિંસક લાગેલો હતો એ મને શનિવારે કીધું કે હિંસક છે ખાલી સામાન્ય શેપ અમારવો શનિ રવિ સોમને મંગળવારે એની કર્યું પતે ઓપરેશન તો પાંચસીસ આમ પાંચસીસ આમ તો એવો મોટો સેંકો મારી દીધો એ કાઢી લીધું એ એનો વિષયનું તો સતાય નહીં કાઢી લીધું એ થઈ ગયું એને પૈસા સારું થઈ ને પાંચથી સારું પાંચથી મળ્યું પાછા એમ કરતાં કરતાં પાસાવાળી આઠ દસથી થયા તો એને પાછો ઇચ્છા આવ કે પાછો કેવું થયું કે આઈસીયુ ની અંદર દાખલ છે હવે આઈસીયુ ની અંદર અંદર દાખલ એટલે આપણે આઈસીયુ ની અંદર દાખલ હોય તો એની જવાબદારી આવી જાય ને આપણે આટલી કોઈ વસ્તુ છે કે આપણે અંદરમાં હોય એની અંદરમાં તો એને ઓગણસેંતેર એમએમનું હેમરેજ પાછું થયું પાસો કરી કે આ તો કે પાસો હોય કે કોમો મળી ગયો ઓગણસિત્તેર એમ એમનો હેમરેજ થયો પછી એમાં એને એને કંઈ ખબર ન પડે કે હું કારણથી રમે છું કે આનું રીઝન હું કે તો એક આપણે કે સિટેન કર્યું એટલે પછી એની ઓપરેશન કર્યો એને પાસો કર્યું સર આ તમે અંદર છે ને આવું કેમ થયું પાસો એવું ભયંકર ઓપરેશન કરી નાખો તો એ ઓપરેશન કરીને પાસો લઈ આવ્યા પછી મારો દીકરાના એવી મોમેન્ટ કે ખાલી એક હાથ અને બે આંખું એના સિવાય કંઈ મોમેન્ટ ન મળે હવે એ દરમિયાન એને ઓપરેશન કરી લીધું આંખથી જે હાઈટથી હતી એ બધી કાઢી લીધી આટકી ક્યાં નાખી દીધી અમને કઈ કીધું નહીં એ પછી અમે તો ઓછા મોસા પાંચ દે કીધું આથી આપણે આટકી ક્યાં લીધી પછી ત્યાંથી એ થઈ ગયું એમ કરતા કરતા એની એની નજર કેવી કે અમારે દોઢ મહિનો થયો ને એટલે અમારું એકત્ર લાખ રૂપિયાની બિલ થયું હવે અમારી પાસે પૈસા એની એની નજર કેવી કે આ લોકો પાસે બીજી પોલિસી છે બીજી પોલિસી સારું થાય એની આવી રીતનું કર્યું પાંચ હારું પાંચ નબળું એ દરમિયાન પછી અમારી પાસે પૈસા નહોતા પૈસામાં એક દિવસ એવું કર્યું કે મારા એ નેવું હજારનું કાંઈ નું આઠ હજાર રૂપિયા તો બિલ અમ ભરતા હતા એક નેવું હજારનું બિલ કર્યું મારે કીધું આ તો નેવું હજારનું બિલ આવ્યું એને જે દસ થી પહેલા જે દવા આપી હતી ને એ ખોટા બિલ છે એ પચીસ હજાર રૂપિયા અમે પકડ્યા પગડ્યા એટલે અમે સિઓની વાત કરી પૈસા પકડાને તમારા સીઓ એક એવો મેસેજ એને આ બધા રિલેટિવ ફરતો કર્યો કે હાલો તમે ક્યાં દસ દસ હજાર રૂપિયા લખો કે તમે પચીસ હજાર લખો તો એ દર્દી છે વર્તી જાય એથી હું પછી એને કેવું છું એને એવું કીધું ભાઈ આ લોકો દસ લાખ પાછળ છે કાલે એમ મોકલી હગા પાય તો પાંચ લાખ રૂપિયા લેવાના છે પાંચ લાખ રૂપિયા ને અમુક દબાણ આવ્યું દબાણ એવું એટલે અમે અમારા વડીલો સંપર્ક સાધ્યો સંપર્ક સાંધી અને અમે ભલામણ કરે ભાઈ અમને આ એટલા એટલા પૈસા લીધા અમારી પાસે પૈસા થઈ રહ્યા પછી એ એવું નક્કી કરી ગયા કે ભાઈ આને હવે તમે પૈસા ન લેતા તમારી કોઈ બેન આની હોસ્પિટલ નથી આના પૈસાનું થોડુંક ધીરું કરો કે એ દરમિયાન એમ કરતાં કરતાં પાસું આગળ આવ્યો તો એ પાછું થોડાક દિવસ પહેલા કે આઠક દિવસ પહેલાં હવે અમે એક ઠેકાણે ગયા ગયા ભાઈ આને આપણે તપાસમાં બીજા ડોક્ટરને બોલાવો અમે કીધું બોલાવવાનું બીજા ડોક્ટર છે એને એ લાગે બીજા ડૉક્ટર આવે આપણે તો પાણી ભરાવા દે તો અમારી મજૂરી વગરનો એને મારા દીકરાની પુત્ર વધુ હતું એની સહી લઈ એની એની પાછી સર્જરી કરી નાખી સોથી સર્જરી કરી નાખીને ત્યાંથી અમારો દીકરો ભાઈ ભગવાને મારા દીકરાને હમું નખાવ દીધું અને આ એસસીજી હોસ્પિટલ એટલે ખરેખર હું તો સરકારને કહું હાથ જોડીને કે ભાઈ મેં તો મારો સૌ વાર દીકરો ગુમાવ્યો મેં એને કેમ ભણાવ્યો કેમ નોકરી લગાડ્યો તો અમે આ આ કંઈ મીડિયાનો સહારો ને અમે આ એની એફઆઈએ દાખલ કરીએ કે હવે મારો દીકરો તમે મેં ગુમાવ્યો આ જગ્યાએ કોઈ બીજાનો દીકરો ન બીજાના દીકરાનો ભોગ ન બને એટલે આ હોસ્પિટલમાં હતા કોઈ તાળા લાગી જાય અને ડૉક્ટર લાલ શેતા છે એ શેતાન છે ખરેખર એનો એવો એવો તમુક ગણું છે કે મારા હેમેતા એ આજ મહિનાથી તા એને મને એક એવી જગ્યાએ મને એવો આમ હડકા ભરેલ હું તો એને મહિને બોલાવતો ને તો ખરેખર લાલ શેતાનું લાયસન્સ રદ થવું જોઈએ આ હોસ્પિટલમાં તાળા લાગવા જોઈએ સરકારને મને એટલો ખરેખર અનુરોધ છે એટલે કોઈ બીજાનો દીકરો આને બીજે ન કોઈ બીજાની આ માનવ જિંદગી કેમ તો આપણે ખબર છે ને બીજાની કોઈની માનવ જિંદગી જાય એ માટે હું સરકારને વિનંતી કરું અને મોટા મોટા જે હોય એને વિનંતી કરું આનું લાયસન્સ લાલ શેતાન રદ કરો આ લાલ નથી આ શેતાન છે ખરેખર પૈસા સિવાય કોઈનો પૈસા પછી આજે રાતે આજે પાછું ભાગનું કેવું કહે તે સમય ત્યાં તો મેં બે અઠાવન થી મારા છે અઠાવન થી રાતે મેં તમે વાત માનું કાયમનો એકા તો બે જણાને ને એવું બનાવ બને એ લોકોને કેવો નિયમ કે રાતના બાર વાગ્યા પછી તમને કહે કે તમારો દર્દી રહી ગયો ચાર વાગે તો એ દર્દી ને કાઢી દે એ પછી દર્દી કેવું કરે કે એના પૈસા ની સૌ ને પછી એને એને કાઢી દે આજે રાતે મારા દીકરાને ને અઢી વાગે મારા દીકરે પોણા ત્રણ વાગે એને વિદાય લીધી પછી મેં હાથ જોડ કીધું મારા દીકરા તમે કામ કરો મારા દીકરાને ને મારે નવ વાગે પીએમ ના લઈ મારે ફોરન સી એનો પીએમ રિપોર્ટ કરાવવો તો એ લોકો કહે તમને કે તમે સહી કરો સહી કરી કર્યું કેમાં સહી ખોટી સહી ઘણી અમને લઈને ને પાછી એના માટે બીજું લખી નાખે મેં સહી ન કરી

મારે મારા પાસેથી એ લોકો એ વીસ લાખ રૂપિયા લઈ લીધા બરોબર પછી અમારી પાસે પૈસા નહોતા પૈસા નવ લાખ લોકો સહારો તો લેવો પડે ને પછી રામભાઈ મોકલ્યા છે મારા નજીકના હોય થાય એમાં રામભાઈ અમે રૂબરૂ ગયા ભાઈ અમારી પાસે પૈસા નથી આ લોકો મારા પાસે પાંચ લાખ રૂપિયા માગે એટલે એ કે તમે હું વાત કરું મેં જે તે સમયે મહિને દોઢ મહિને પહેલાં વાત કરી હતી તો મને કે આમ છે પછી પોતે આવ્યા આવીને પછી કીધું કે તમે આવી રીતના પૈસા ખખેરો આ લોકો આના પાસે કાંઈ છે જ નથી પછી એવી એવી કનેક્શન નક્કી થઈ કે આ લોકો ભાઈ પૈસા લેજો આઈસીએમ લઈ દવાના મતલબ દવાના પૈસા લેજો એ પછી મારા અંદર પણ મને એવું લાગે આ શેતાને ટ્રીટમેન્ટ ચાલુ હતી ને એ ઓછી કરી નાખી મારા દીકરાને મોતના મુખમાં ધકેલી દીધો કારણ કે આ લોકો એવા છે કે મેનેજમેન્ટ એટલું ખરાબ છે એના સીઓ ઓ હતી એનો હાથ છે હું તો એમ કહું આ સો હોસ્પિટલનો હેડ છે ને ભરત ગઢવી એનો એમાં હાથ છે ખોટા પૈસા એટલે કાયમના ના દસ હજાર રૂપિયા સડાવે ને ખબર ન પડે પછી એ લોકો કેવું કરે કે મને પચીસ હજાર રૂપિયા થાય પચીસ હજાર સડાવ્યા એટલે મારે દીકરે જોયું આ તો મને પાણું હજાર બિલ આવ્યું એવું થયું પછી એની જે આગળના બિલ હતા એ આમાં જાય પછી અમે બે બે હજારો કરાવી હતી આ તો લઈ લે આપડે પ્રૂફ નહી પ્રૂફ મારી પાસે તો એમ બતાવ્યું આ લોકો ખરેખર એમાં કેવું કરે કે હું કે મારો હું મા હલાવું મા કાર્ડમાં એની ટ્રીટમેન્ટ કેટલી આપણા મોટા ભાગના ગરીબ માણસો બિસાર આવે મા કાર્ડમાં ઉપરાંત કરાય મા કાર્ડમાં આ હરામી આનું મેનેત કે તમને આવીશું મારા કે એમ જરૂર હોય તો કાઢી મોકલે શું કે તમે સરકારે એમ જાવ આપણે વેલ્ટી સારું હોય તો સરકાર જાય કે પછી પાછો શ્યારથી પાછો રાખે પછી એવું કે તમારે વીસ અગ્દી રહેવું પડે તો ઓલા લોકોને પછી પાછા પાછળ પૈસા ખાતે રહે તમારો માકાર પૂરો થઈ ગયો તમે પૈસા ભરો અમારા ગામનો એક ભાઈ છે એનું આવેદન કર્યું અને એ આઈનો જ મોતનો ભોગ બન્યો અમારા ગામનો લાલજીભાઈ સિંહ જાદવ લાલજી જાદવજી છે એને આરતી એને મા કાઢા લાવ્યો પછી આરતી પછી બહારથી રાખ્યા ને એના ત્રણ લાખ રૂપિયા ખખેર્યા અહીંથી ગયો એના ઘરે અને એને મોટા ભાગના આનાથી બ્રેડના દર્દી છે ને એને મોટા ભાગના રસી થાય રસી થયા પછી એ દર્દી દર્દી એનું પૂરું થઈ જાય મતલબ હું તો કહું કે લાલ શેતાનને ખરેખર આનું લાયસન્સ જ થવું જોઈએ ભગવાન સરકાર સરકારને એવી ભલામણ કરા કે તાના સાહી હોસ્પિટલ છે એને ખરેખર તાળા લાગવા જોઈએ